surat crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે લિંબાયત પોલીસ મથકમાં આર્મ્સ એક્ટના બે ગુનામાં હથિયાર સપ્લાયમાં વોન્ટેડ મજનૂને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. crime બ્રાન્ચની ટીમ વોન્ટેડ રીઢા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે crime બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ગોડાદરા આસપાસ મંદિર પાસે નીલકંઠ સોસાયટી નાકેથી છેલ્લા 9 મહિનાથી લિંબાયત પોલીસ મથકમાં આર્મ્સ એક્ટના બે ગુનામાં સંડોવાયેલો હથિયાર સપ્લાય કરનાર આરોપી કરણ ઉર્ફે મજનુ સંજય શેટ્ટીને ઝડપી પાડ્યો હતો. તો ઝડપેલા આરોપી અગાઉ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં હત્યા, હત્યાનો પ્રયાસ, આર્મ્સ એક્ટ, શરીર સંબંધી હથિયારબંધી, પ્રોહિબિશન જેવા અનેક ગુનાઓમાં પકડાઈ ચૂક્યો છે. તેના સાગરીતો સાથે મળી શરીર સંબંધી ગુનાઓ કરવાની ટેવ વાળો છે. આરોપીએ કબૂલાત કરી હતી કે પોતાને ભીખન સપકાળે તથા મંજી ચૌધરીનાઓ સાથે જૂની માથાકૂટ ચાલતી હતી, જેથી તે પોતાને મારી નાખે તેવો ભય હોય ભીખન સપકાળે તથા મંજી ચૌધરીને મારવા માટે 9 મહિના પહેલા પોતાના સાગરીત નિક્કી ઉર્ફે જીનકા યાદવને એક દેશી હાથ બનાવટનો કટ્ટો તથા કાર્ટીજ આપી હતી. તો 5 મહિના પહેલા સાગરીત સંજીતસિંહ ઉર્ફે જેલર યાદવને એક દેશી હાથ બનાવટનો કટ્ટો તથા કાર્ટીજ વેચાણ કરવા આપી હતી, જે બંનેને પોલીસે પકડી પાડતા બંને ગુનામાં પોતે વોન્ટેડ હતો. હાલ તો crime બ્રાન્ચે રીઢાનો કબજો લિંબાયત પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.